ગાંધીનગરના કલોલમાં છેલ્લા પંદર માસમાં કુલ બે હજાર બસો ને ત્રણ ફરિયાદ નોંધાવવામાં આવી છે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી બે હજાર બસો ત્રણ એફઆઈઆર નોંધવામાં આવી છે. કલોલ તાલુકા તથા કલોલ સિટી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બે હજાર બસો ત્રણ ફરિયાદ નોંધાઈ છે. કલોલ તાલુકા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસના અલગ અલગ માસમાં કુલ તેરસો જેટલી ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે કલોલ સિટી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસના અલગ અલગ માસમાં કુલ નવસો ને ત્રણ જેટલી ફરિયાદ જે છે નોંધવામાં આવી છે. ગાંધીનગરના કલોલમાં છેલ્લા પંદર માસમાં જ કુલ બે હજાર બસો ને ત્રણ ફરિયાદ નોંધવામાં આવી છે. જાન્યુઆરી બે હજાર ચોવીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી બે હજાર બસો ત્રણ એફઆઈઆર નોંધાઈ છે. કલોલ તાલુકા તથા કલોલ સિટી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બે હજાર બસો ત્રણ ફરિયાદ નોંધાઈ છે. કલોલ તાલુકા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસના અલગ અલગ માસમાં કુલ તેરસો જેટલી ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે કલોલ સિટી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસના અલગ અલગ માસમાં કુલ નવસો ને ત્રણ જેટલી ફરિયાદ નોંધવામાં આવી છે. ગાંધીનગરના કલોલમાં છેલ્લા પંદર માસમાં કુલ બે હજાર બસો ત્રણ ફરિયાદ નોંધાઈ. એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી બે હજાર બસો ત્રણ એફઆઈઆર દાખલ થઈ. કલોલ તાલુકા તથા કલોલ સિટી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બે હજાર બસો ત્રણ ફરિયાદ નોંધાઈ છે.